હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો સવારમાં વાગી ગયા છે દસ અને હું હગાવું છું હેડી અને એકલો જ છું. આજ મજા આવી તો મેં કીધું હાલ હગાવા દે. અને બીજા બધા ભરે છે આમ પાછળ ગાડી જો અહીંયા, અને બીજી ગાડી અમારી વાળે તો અહીંયા પડી ખૂતી ગયેલી છે, એટલે એને કાઢવા માટે આનું આ થોડીક ભરવાની છે, પછી આની બાંધીને બળ કરાવવાની અને કાઢવાની છે. તો ત્યાં જઈને હમણાં તમને બતાવું કેટલી ખૂતી ગઈ એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો હવે જોઈએ ગાડી કઈ રીતે કાઢે એમ. એ પહેલાં તો હું અહીંયા હગાવું છું, અત્યારે તો એકલો છું, કોઈ નથી, કેમ કે થોડુંક જ છે હગાવાનું, પછી પાછું કપાઈ જાય એટલે હગાવા દે, નકર મને થોડા હગાવા દે, કેમ કે કામ ન કરતો એટલે, નકર તો આમ બધું બળી જાય ને એમ. તો હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહો. તો બધામાં મેકી દીધું હવે આખા હેઠામાં, હેઠ હેઠેથી લઈને આ હેઠે સુધી. તો હવે જ આવશું ગાડી ખૂતી ગઈ ના કેટલી ખૂતી ગઈ જોઈ બતાવું તમને કઈ રીતે કાઢવાની છે. તો અહીંયા ખૂતી ગયેલી છે વાંકમાં, કેટલી ખૂતી ગઈ જોઈએ આપણે. એટલે હે ખૂતી ગયેલી, ધક્કો માર્યો બધાએ પણ મેળ ન આવ્યો. હવે તો અહીંયા ટોસન ને એવું તૈયાર છે કરેલું, બાંધવાનું હોય હવે અને ખેંચાવાની છે. કેમ કે ખેતરની બહાર નીકળીને ત્યાં સુધી લેવર જ નહીં કાપવાનું, તો જ ખેતરની બહાર નીકળે. તો લેવર કપાઈ ગયું એટલે પૂરું. અને એટલામાં પાછું ભીનું હતું અને અહીંયા થોડોક વાઘ હતો, એટલે વાઘ વાવવા માટે તો લેવર કાપવું જ પડે, એટલે જ ઊભી રહી ગઈ લગભગ. તો હવે જોઈએ ગાડી ત્યારે બાંધે ખેંચાવે પછી નીકળે જાય લગભગ, નહીં નીકળે તો જેસીબી. તો તો અમાર મહા હવે આવી ગયા છે ટોસન લઈને.
હા હા, આ રીતે આ રીતે ખેંચવાની થાય.
કેમ આ રીતે જો અમારે બાંધે ઓલી ગાડી આવે છે, બહુ કરી કા હવે આ વરસાદ હતો
ગાડી આવે છે. વરસાદ હતો ને એમાં કાંઈ મેળ આવ્યો નહીં. આ હવે આ સલિંગ બાંધી છે, હવે આ બીજી ગાડી આવે છે, એમાં ખેંચવાની શરૂ કરવાનું છે. જો હવે ઓલા ભાઈ આવે છે ડ્રાઈવર લઈને,
તાણ બોલો ને બેક
તાણીને તો બોલું છું, ગાડી અવાજ તો બરાબર નો આવશે.
બા અવાજ નહીં આવે તો વાંધો નહીં. તો જો હવે આ જી છે અહીંયા બાંધવાની છે હવે, કા
હવે આમ હા હા, હવે બાંધી દઈએ આગળ.
બાંધવાના હે હવે કા
બાંધે હું શિફ્ટ આવી ગયેલા.
શિફ્ટ આવી ગઈ ને અહીંયા જ બધું થાય. અને અમારે કેવા ઝમકો ડોહી કે હવે બધા વાકે છે ધક્કો મારવા નહીં એમ.
કેવી ડોહી રાખે?
તો કેવી ડોહી એમ કહો.
ના ના, એક ડોહી તો હોય.
આ બધી બાઈઓ તો હા એવું છે, અમને એમ કે ડોહીમાં થઈ ગયા. હમણાં તો બધા ધક્કો મારવાના હે. તો અહીંયા ટો અહીંયા તો ટોસન બાંધે છે હવે.
આવી રીતે હે ખેંચવાની. તો હવે ટોસન બાંધી દીધા અને બળ કરાવે છે આ ગાડી અને આને ખેંચવાની છે. કઈ રીતે ખેંચે હવે જોઈએ. જો અને બીજી બીજી બાયું ધક્કા મારે, બાયુની બધાય, મારે સિવાય બધાય. જો અહીંયા જો ભાઈ આવું થાય, વરસાદ આવ્યો ને એના લીધે આવું થાય, બાકી કઈ વાંધો ન આવે. બાયુને બતાવ આમ જો કેમ ધક્કા મારે. જો અહીંયા બધા ધક્કા મારશે આ ગાડીને. વ્લોગમાં બના રહે તો મજા આવશે જોવાની. તો હવે લગભગ ખેંચાવે છે. હાલો ધક્કા મારો. જો ઓન માર્યો. હાલો જો ખેંચી હો. જો આ ગાડી બંધ પડી ગઈ. જો જો જોઈ લે આમ કેમ તો ધક્કા મારે ખેંચે ગાડી તોય ના નીકળતી. તો બે ગાડીનું બળ એક ન થતું. તો હવે આ ગાડીને પાછી પાછળ લઈ લીધો એમ કે છે. હું શું ધોય બાબુ, ઢેફા નાખવાના હે? તો હવે જો બધા ઢેફા નાખે છે. ગાડી એથી કઈ મેળ આવ્યો નહીં કા? હવે કેમ થાય?
પાછળ ખેંચવાની છે હવે.
હવે પાછી આવ. વાહ ભાઈ વાહ,
નીકળી નહીં, હવે પાછળ બાંધીને ખેંચવાની છે.
વધારે બેસી ગઈ એમ શું ને.
હા, વધારે બે.
જો હવે અહીં ઢેફા નાખે, જો અહીં ઢેફા નાખે છે બધા. જો આમ શ્યારે ફરતી ગાડીને જોઈ લે અહીંયા ફસાઈ ગઈ ને, વધારે બેસી ગઈ, બળ કર્યો એમ તો વધારે ખૂતી ગઈ કા?
હા, બહુ ધક્કો મારી, અમે બહુ બળ કર્યું.
ને કા મજા આવે ને?
બહુ મજા આવે.
પાછું ચાલુ કર્યું છે, થોડુંક ખોદી નાખ્યું, બેસી ગઈ એટલે. ને હવે પાહા ધક્કો મારે, પાહા ધક્કો મારે. આજકાલ લગભગ નીકળે જાહે. જો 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 હજી નીકળાઈ ગઈ, નીકળાઈ ગઈ.
જો હજી કઈ મેળ નહીં આવતું, જોઈ લો. જો હજી કઈ મેળ આવ્યો નહીં, તો પાહા ધોઈ નાખીએ. તો હવે આગળ ન નીકળે એટલે હવે પાછળ છે બાંધવાની, પાછળ બળ કરાવવાની છે. જો આ આગળ પાછળથી કાઢવાની છે, પાછળ બાંધશે. હવે આ ગાડીને પાછળ બળ કરવાનું અને આને આગળ. તો હજી ખૂતી ગયેલી છે અને આગળ મોટેથી ધક્કો મારવાનો છે તો અહીંથી. અને હા અહીંયા બળ કરશે. અમારા ડ્રાઈવર કીધે હે ના પડો તો કાંઈ નહીં, તમને લેવાય નહીં. જો જો હવે ખેંચીએ. જો હો હાલો મેળ નહીં આવે એમ લાગે છે. હવે હવે હાવ ખૂતી ગઈ છે. હવે આમનામ બધા બળ કરે છે, ખોદે છે. શું થઈ તો મને નથી ખબર. જો થા ગાડી છે હજી એકવાર ખેંચશે, પછી નહીં નીકળે તો જેસીબી લાવશે. તો વ્લોગને આપણે અહીંયા પૂરો કરવાનો છે. ગાડી જીવા નીકળે તેવા, કેમ કે વ્લોગ હું નવથી આઠ મિનિટનો જ બનાવું તો બધાને જોવાની મજા આવે. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવે તો એક લાઇક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી Meera Bye bye.
Bye bye.